નમસ્કાર હું આપના સાથે ઈશા આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર ગુરુદેવ પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય શ્રી યશો વિજય સુરી સ્વરજી મહારાજના પાવન પગલા શ્રી સુરત પાંજરાપોળ આખા ખોડ કામરેજ મુકામે ભવ્યાથી ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું બાળકો દ્વારા ગામઠી ડાંગી નૃત્ય નૃત્યો અને ગામઠી રંગોલીનો ચમકાર સાથે ગામઠી ઢબે આવકાર નૈસર્ગિક વાતાવરણની અનુભૂતિ શ્રી સુરત પાંચરાપોળ આખા ખોડ કામરેજ મુકામે વિવિધ તકતીઓનું અનાવરણ તેમજ પશુ ચિકિત્સા ડોમનું ઉદઘાટન ગુરુદેવના મુખે હિતી શિક્ષા તથા પારિવારિક સભ્યોની ઓળખાણ આપતો સંગીત સંવેદના સાથેનો હૃદય સ્પર્શી કાર્યક્રમ સાથે પાંજરાપોળના તમામ સ્ટાફનું બહુમાન ગુરુદેવના સથવારે સમગ્ર પાંજરાપોળની મુલાકાત શરૂઆત લેવામાં આવી હતી આ સમગ્ર કાર્યક્રમ ના પ્રેરણા યુગ પ્રધાન આચાર્ય સમ પન્યા શ્રી ચંદ્રશેખર વિજયજી પ્રેરિત શ્રી સહસ્ત્ર ફણા પાર્શ્વનાથ ટ્રસ્ટ આયોજિત અને શ્રી સુરત પાંજરાપોર ટ્રસ્ટ સંચાલિત અને શ્રી સુરત પાંજરાપોર ટ્રસ્ટ ના હેઠળ આયોજન કરવામાં આવ્યું હતું આખાકુલ પાંજરાપોલ ખાતે શું કાર્યક્રમ હતો આખાકુલ પાંજરાપોલ છેલ્લા બે વર્ષથી રેનોવેશનમાં તે પાંજરાપોલનું પાવન પગલા પરમ પૂજ્ય યશો વિજય મહારાજ સાહેબના પાવન પગલા કરવાનો એક ભવ્ય પ્રોગ્રામ હતો અને ત્યાર પછી જે પણ શિલાઓ જે પણ તકતીઓ લાગી હતી તેને એમના આશીર્વાદથી ખુલ્લી મૂકવાની હતી કે એ માટેનો એક ભવ્ય પ્રોગ્રામ હતો આખા કુલ પાંજરાપુલ ક્યાં આવી છે અને એની વિશેષતાઓ શું છે આખા કુલ પાંજરાપુલ સુરતથી લગભગ ત્રીસથી પાંત્રીસ કિલોમીટર ગામડે ચાર રસ્તાથી આગળ ટોલ આગળ પાંચ કિલોમીટર દૂર આવેલી છે એની વિશેષતા એ છે કે એક વિશાલ જગ્યામાં આ પાંજરાપોળનું આયોજન થયું છે લગભગ બારસો એકર જેટલી જમીન છે તેમાં એક વિશાળ પાંજરાપોળ બનાવવામાં આવે છે અને એમાં લગભગ ચાર હજાર પાંચસો પશુ અને આસો આપવામાં આવી રહ્યો છે એમાં જે ડોમ બન્યા છે એ કયા કયા ડોમ છે અને એની વિશેષતાઓ શું છે તેમાં ડોમ બે હમણાં તાત્કાલિક નવા બનાવવામાં આવ્યા છે અને વિશેષતા એ છે કે તેમાં જે પશુઓને આશરો આપવાનો છે તે પશુઓ બહારથી જે ઇન્જર થઈને આવ્યા હોય એક્સિડન્ટ વાળા હોય માંદા હોય તે પશુને ત્યાં આશરો આપે અને ત્યાં જ ટ્રીટમેન્ટ આપવાની છે એવી ઈચ્છા રાખીએ છીએ આખા કુલ પાંજરાપોલ કોના આખા કુલ પાંજરાપો સી સુરત પાંજરાપો

ઘાસ પાણી આદિ વ્યવસ્થા તે લોકો જાતે જ ઉપાડી છે અમારું નામ વીરેન્દ્ર લાકડાવાલા છે હું શ્રી સહસ્ત્ર ઘણા પાર્શ્વનાથ પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટના અમે ફાઉન્ડેડ ટ્રસ્ટી છીએ તારી વિશેષતા શું છે આખા કોલ પાંજરાપોલ આખા કોલ પાંજરાપોલની વિશેષતામાં જોવા જઈએ તો ત્યાં આગળ સૌથી મોટી વ્યવસ્થામાં એ છે કે ત્યાં બકરાનો શેડ આખા અલગ છે જે દર વર્ષે લગભગ પચીસો ત્રણ હજાર બકરાઓ આવે છે તેને આશ્રય આપવામાં આવે છે ને એનું વેક્સિનેશન ને બધું જ કરવામાં આવે છે આખા કુલ પાંજા બોલ અંદર કયા મહાત્મા એ પગલા કર્યા અને એમની શું વાતો હતી એ અમારા દર્શક મિત્રોને ને કહો આખા કુલ પાંજરા બોલ હાલમાં પૂજ્ય શ્રી યશો વિજયજી મહારાજ સાહેબ એ પગલા કર્યા અને એમનો તો એક જ મંત્ર છે જીવ દયા નહીં પરંતુ જીવ મૈત્રી બધા જીવોની સાથે આપને મૈત્રી હોવી જોઈએ અને આખા કોલ પાંજરા પોલમાં જે અત્યારે રિનોવેશન થઈ છે કેટલા વખતથી ત્યાં આગળ કાર્યરત છે અને આ વખતે શું નવું આવ્યું આ આખા મોલ પાંજરા પોલ ઘણા વખતથી કાર્યરત છે પરંતુ એમાં જે ચાર શેરો છે એનું રિનોવેશન કરવામાં આવ્યું નવા ડોમ બનાવવામાં આવ્યું એમાં હાલમાં એવો વિચારતા ચાલે છે કે એમાં જે બીમાર પશુ હોય એક્સિડેન્ટ વાળા પશુ હોય એને અલગથી રાખવામાં આવે એને માટેની જે કંઈ વ્યવસ્થા કરવી પડે તે કરવામાં આવે એવી એની પ્રણામ શ્રી સંસ્થાળા ભાષણ પબ્લિક સેનેબલ ટ્રસ્ટ ટ્રસ્ટી અભિષેક શાહ શ્રી સુરત પાંજરાપોળ આખા પણ મુકામે એક અદ્ભુત અવસર આવ્યો ભક્તિ યોગાચાર્ય શ્રી યોશોવિજીજી મારા સાહેબના પાવન પગલા થયા પ્રાણ એવા તીર્થંકર પરમાત્માની દર્શનીય મૂર્તિની પ્રતિષ્ઠા થઈ અને જૈન સમુદાયના તમામે તમામ શ્રેષ્ઠી પણ પધાર્યા આ અદ્ભુત અવસર આવ્યો જે સુંદર મજાના બે ડોમનું નિર્માણ થયું

એ અમારા માટે એક ઐતિહાસિક ઘટના બની અને અમે આ પાવન અવસરને વાગોળીશું અને કેટલાય પશુઓને આ ચિકિત્સા દ્વારા જીવનદાન પણ મળશે એ પણ આ કાર્યક્રમ પાછળનો ઉદ્દેશ હતો પ્રણામ ધન્યવાદ પરેશ મારુ સાક્ષી ન્યૂઝ સુરત